નમસ્કાર દર્શક મિત્રો, the B alert ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ દ્વારા અજગરનું કરવામાં આવ્યું રેસ્ક્યુ. વરસાદની ઋતુમાં સરીસૃપો હૂંફાળી જગ્યાઓ શોધતા હોય છે અને માનવ વસવાટ, ઘર તેમજ કંપનીઓમાં સાપ, અજગર આવી જતા હોય છે. ત્યારે પોર પાસે આવેલ આત્મીય ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં એક કંપનીમાં અજગર આવી જતા કંપનીમાં રહેતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો. ત્યારે સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટને કોલ કરીને જણાવ્યું હતું. ત્યારબાદ સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટની ટીમ દ્વારા સ્થળ પર પહોંચી ઘણી મહેનત બાદ 6થી 7 ફૂટના અજગરનું રેસ્ક્યુ કરી સફળતાપૂર્વક વન વિભાગને સોંપવામાં આવ્યો હતો અને કંપનીમાં રહેતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
આપણો છે ને ડ્રેસ વાળો, તો હું રેસ્ક્યુ કરી લઉં ને?
હા.
કરી લઉં.
તું કરે કે હું કરું?
જે કરો એ.
સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ સંદીપભાઈ ઉપર 8:30 વાગ્યાની આસપાસ કોલ આવ્યો કે પોરની પાસે જે આત્મીય છે ત્યાં સાપ ઘૂસી ગયો છે. તો પોરની ટીમે ત્યાં જઈને તપાસ કર્યું તો અજગર હતો અને પોરની ટીમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના નીતિનભાઈને સાથે રાખીને એ અજગરનું ખૂબ જ મહેનતથી એ અજગરનું રેસ્ક્યુ કરેલું છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના નીતિનભાઈને એ અજગર સોંપેલો છે. તમારા વિસ્તારની આસપાસ કોઈ પણ સાપ કાં તો મગર કાં તો કોઈ પણ વન્યજીવ દેખાય તો અમારી સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટને જાણ કરો.